Vibrant Gujarat regional કોન્ફરન્સના ભાગરૂપે અરવલ્લી જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ લેવલ પ્રોગ્રામનું આયોજન આગામી છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ હોટલ નેશનલ મોડાસા ખાતે કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ જિલ્લાના આર્થિક, ઔદ્યોગિક અને પર્યટન ક્ષેત્રે વિકાસની નવી તકો ખોલવા તેમજ રોકાણને પ્રોત્સાહન આપવા માટેનું એક મહત્વપૂર્ણ પગલું છે. અરવલ્લી જિલ્લો પોતાની કૃષિ, ઔદ્યોગિક અને પર્યટન સંભાવનાઓ સાથે વૈશ્વિક સ્તરે ઓળખ મેળવવા સજ્જ છે. આ કાર્યક્રમમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ રોકાણકારો માટે પ્રેરણાદાયી ઉદ્બોધન આપશે, જ્યારે પર્યટન વિભાગ દ્વારા જિલ્લાની પર્યટન સંભાવનાઓને ઉજાગર કરતું વિગતવાર પ્રેઝન્ટેશન રજૂ થશે. આ ઉપરાંત જિલ્લાની પાંચ અગ્રણી કંપનીઓ સાથે અંદાજિત ત્રણસો કરોડ રૂપિયાના એમઓયુ પર હસ્તાક્ષર થશે, જેના દ્વારા એક હજારથી વધુ સ્થાનિક લોકોને રોજગારીની તકો પ્રાપ્ત થશે. આ એમઓયુ જિલ્લાની આર્થિક સમૃદ્ધિ અને રોજગારી સર્જનમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે. કાર્યક્રમના ભાગરૂપે ખેતીવાડી નિકાસ, એમએસએમઈ ક્ષેત્ર, બેન્કિંગ સુવિધાઓ અને સ્ટાર્ટઅપ્સ જેવા વિષયો પર વિવિધ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનારો ઉદ્યોગ સાહસિકો, ખેડૂતો અને રોકાણકારોને સરકારી યોજનાઓ અને નવી તકોની માહિતી પૂરી પાડશે. આ કાર્યક્રમ દ્વારા અરવલ્લી જિલ્લો રાજ્યના આર્થિક વિકાસમાં પોતાનું યોગદાન વધુ મજબૂત કરવા તરફ આગળ વધી રહ્યો છે. અરવલ્લી જિલ્લા કલેક્ટરે તમામ હિતધારકો, ઉદ્યોગપતિઓ, ખેડૂતો અને નાગરિકોને આ કાર્યક્રમમાં સક્રિય ભાગીદારી માટે આમંત્રણ આપ્યું છે.
આપ બધા જાણો છો કે માનનીય વડાપ્રધાનશ્રીની દૂરંદેશિતાના પરિણામે જે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ જે બે દાયકા પહેલાં શરૂ થઈ એ આજે બધા સામે એક સફળતાની મિસાલ છે. હવે એમાં આગળ વધતા અને હવે આપણા જેવા અરવલ્લી જેવા જિલ્લાઓ જે ટીયર ટુ ટાઉન્સ છે એના ઉપર ખાસ સરકાર વધારે ધ્યાન આપે અને એક ફોકસ્ડ એપ્રોચથી ઔદ્યોગિક વિકાસ અને સમાવેશી વિકાસ આગળ વધે એના માટે લાસ્ટ યરથી ડિસ્ટ્રિક્ટ વાઇબ્રન્ટ ચેપ્ટર શરૂ કરવામાં આવી રહ્યું છે. અને આ વખતે એનાથી પણ આગળ વધતા આગળ વધતા વાઇબ્રન્ટ રિજનલ કોન્ફરન્સ ઓક્ટોબરમાં મહેસાણા ખાતે આપના ઝોન માટે અને આ રીતે જ બીજા ઝોન સૌરાષ્ટ્ર, સાઉથ ઝોન માટે અને આ રીતે યોજવામાં આવશે. મને જણાવતા આનંદ થાય છે કે સૌથી પહેલાં અરવલ્લીમાં છ સપ્ટેમ્બરના રોજ મોડાસા ખાતે નેશનલ હોટલમાં આ કોન્ફરન્સનું આયોજન આપણે કરી રહ્યા છે. એમાં જિલ્લાના ઔદ્યોગિક વિકાસને અને આર્થિક વિકાસને આગળ વેગ મળે, આપણા જે કૃષિના ક્ષેત્રમાં, પ્રવાસનના ક્ષેત્રમાં જે સંભાવનાઓ છુપાયેલી છે અરવલ્લી જિલ્લામાં એમને વેગ મળે એના માટે એમઓયુઝ પણ કરવામાં આવી રહ્યા છે. આપ લોકોને સાદર આમંત્રણ પણ છે. સાથે સાથે એમએસએમઈ ક્ષેત્ર હોય કે ખેતીવાડી નિકાસ હોય, બેન્કિંગ સુવિધાઓ હોય અને સ્ટાર્ટઅપ વિષયો પર પણ નિષ્ણાંતોને આમંત્રિત કરવામાં આવ્યા છે, જેમાં લેક્ચર આપશે. ખાસ કરીને હું મારા યુવાન મિત્રોને આમંત્રણ આપું છું કે સ્ટાર્ટઅપ સંદર્ભે અને કઈ રીતે એક નવા એ એન્ટરપ્રિન્યોર બની શકે છે, ઉદ્યોગ સાહસિક તરીકે એમની કારકિર્દી એ આગળ કરી શકે છે. એના માટે અમે ખાસ એક સેશન રાખ્યું છે અને એ જ અમારા ઇનોવેટિવ સ્ટેપ આ ડિસ્ટ્રિક્ટ વાઇબ્રન્ટ કોન્ફરન્સમાં રહેશે. તો આ બધાને મારા સાદર આમંત્રણ છે કે આપને આવો, બધા મળીને રોકાણ, આર્થિક વિકાસ અને સમાવેશી વિકાસ આપણે અરવલ્લી જિલ્લાના આય એના માટે એક પગલાં આગળ વધે.